એલા પણ અમને તારી ઓફિસ માટે બોલાવ્યા ને તું નર્વસ થઈને હું કામ બેહી રહેલો તે કહેતો ખરો કઈ ભાઈ? લે.
પણ તમારે એક કામ કરવું તું, કંઈક ઊભું તો રહેવું તું.
એટલે ભાઈ, મારે ક્યાંય ઊભું નથી રહેવું.
હા, લે.
કા
આ બધા કેવા ભેગા થયા છે, નકરા વાયદા હમણાં કેવા બધા આપે છે, બાર બાર હજાર આપી દેવું, આમ કરશું તેમ, મને નથી ગમતું ભાઈ.
હમ.
તો ભાઈ આ બધા ચૂંટણીમાં ખાલી વાયદા જ કરવાના હોય, કોઈ કોઈ કશું હાલતું નહીં.
લે ભાઈ.
ગઈ ચૂંટણીમાં Modi સાહેબે પંદર લાખ રૂપિયા બધા ખાતામાં આલવાની વાત કરી હતા, આલ્યા કોઈને?
એ ભાઈ.
એમ આ બાર હજાર એ પછી પછી એમ બાર હજાર રૂપિયા નહીં હાલે.
લે.
આ બધા આ બધા ચૂંટણીમાં ખાલી વાયદા જ કરવાના હોય, કોઈ કોઈ કશું હાલતું નહીં.
તો તમારા બધાની સમજવામાં ભૂલ થાય છે, સાંભળો.
ચમ
Modi સાહેબે કોઈ દાડો એવું કીધું નથી કે હું બધાને પંદર પંદર હજાર આલા.
કીધું તું ને ચમ પેલી ચૂંટણીમાં
એમણે તો હું કીધેલું ને તે કેસેટ પાછી લાવ ને સાંભળો, બધાને સંભળાવ.
શું કીધું તું?
એમને એવું કીધેલું કે આપણા દેશના એટલા બધા લોકોના કાળા પૈસા કહેવાય ને, બ્લેક મની, બે નંબરના પૈસા, એ બહારના દેશમાં એટલા બધા પડેલા છે, જો એ બધા આવી જાય તો દરેકે દરેક માણસને પંદર પંદર લાખ આપી શકાય એવું કીધેલું.
હા, એવું કીધું તું.
એમને એવું નથી કીધું કે હું આલા. તમે બધા ખોટા માણસો, બધું ખોટું સમજો છો.
લે, એ પંદર લાખ આલવાનું કીધું તું ને સોમજી, મારી વાતો પેલા મને એકવાર કહી દેવા દે.
કરશન પણ પંદર
પંદર લાખ આલવાનું કીધું એટલે તો બિચારા બધા લોકો બેંકમાં જઈને ખાતો ખોલાવી દીધો.
પણ પંદર લાખ ની ક્યાં કરે છે? Modi સાહેબે બધાને સંડાસ તો કરાવી દીધું.
લે, આ Modi સાહેબે સંડાસ કરાવી નહીં દીધું, સંડાસ બનાવરાવી દીધો એમ કે Modi સાહેબે સંડાસ કરાવરાવી દીધું એમ કે.
એટલે ગામે ગામ સંડાસ બનાવરાવ્યા, ગામે ગામ લોકોના ગેસના બાટલા આપ્યા, બહુ બધા કામ કર્યા. આ બધા પૈસાનો સરવાળો કરો ને તો પંદર લાખ થી વધારે થાય, બોલ.
અને કરશન, આપણે જો આપણી ઘર હોય, બંગલો હોય, એમાં જો ખર્ચો કરવો હોય તો આપણને બધું મળે ને.
હા હા
હે, એમ દેશમાં એ બધા પૈસા તો નાખવા પડે ને.
હા,
તમારે કાંઈ કરવું નથી, કોઈને કરવા દેવું નથી.
સાચી વાત છે.
પણ એમ નહીં ભાઈ, મારી વાતો પણ હું એવું જરીવાળા કહેતો હતો, આ મને કીધું એમ પેલા ભાઈ કોંગ્રેસ વાળા કે બાર હજાર રૂપિયા દર આલી દઈશું, બાર હજાર રૂપિયા આલી દઈશું, તો મને એમ થતું આલવા માટે થોડા વાયદા કરતા હોય બધા.
તો
લે
અને કરશન, બધાય નેતા છે ને હરખા ન હોય. આ આપણો એવો છે.
હા, તો આને સાચે સાચી સેવા કરવી છે તો ઊભો જ નહીં રહ્યો, બોલ.
ના
હવે
પણ ભાઈ તારું ઊભું તો રહેવું તું.
એના કરતા સમાજ સેવા કરવી સારી.
તું આ પંદર લાખ રૂપિયા Modi સાહેબે કીધું તું નહીં આલ્યા તો બીજું હું હું આલ્યું લેતા?
પંદર લાખ હાલાની વાત કરી જ નથી, એકવાર તો કીધું. હવે બીજી બધી વસ્તુ તને ગણાવું. આપને પહેલા મોબાઈલ વાપરતા હતા કે નહીં?
હા,
હે, અત્યારે તમારા ગામડામાં અંદર સુધીના ગામમાં વીજળી નહીં હતી તે વીજળી આવી ગઈ, રસ્તા નહીં ઉઠા તો રસ્તા આવી ગયા. મોબાઈલના પહેલા આપને એક જીબી ડેટા આવે ને, એક જીબી ડેટા તે પાછો પૂરતો નહીં. એક જીબી ડેટાના આપને છે ને હરી ચારસો રૂપિયા આલવા પડતા હતા મોબાઈલનું બિલ.
એટલે મોબાઈલનું બિલ મહિને ચારસો સાડી ચારસો રૂપિયા આવતું હતું, એ સાચી વાત છે તમારી.
હા, હવે આપને હવે આપને સાડી ચારસો રૂપિયા આલીએ ને તો ત્રણ મહિના સુધી રોજનો દોઢ જીબી વાપરવા મળે. એટલે તું વિચાર કર એને કેટલું સસ્તું કરી નાખ્યું. એના પૈસાનો હરવારો કરો ને, હે, તો આપને પંદર લાખ રૂપિયાથી વધારે મળે છે, બોલ.
કરશન, આ સસ્તું કર્યું ને તો મારા બેટા છોકરા નવરા જ નથી રહેતા.
હા,
આખો દાડો મારા હા કરે છે.
હમ
એનો છોકરાનો મારા મોબાઈલ કરો. એ પણ મને મને એમ થાય છે કે આ બધા એમ પેલા નેતા બધા એમ કહે કે આ Modi સરકાર છે ને એ તો વેપારીઓની વેપારીઓની સરકાર છે, ગરીબનું અમે જોતું જ નહીં.
તો પછી હવે તમે લોકો લે તો ઘરે આ સંડાસ આને કીધું ને સંડાસ કર્યા, તો સંડાસ કોને હારું કરાવ્યા? એટલે કે બનાવ્યા, બનાયા કોને હારું બનાવ્યા?
સંડાસ કર્યા નહીં, સંડાસ બનાય એમ કહો. હા હા,
કરશન એમ
ગામડાના જે લોકો નદી કિનારે, ઝાડની નીચે, ખેતરમાં જતા ઉઠા, એને કારણે કેટલું આપણું પર્યાવરણ બગડે, લોકો માંદા પડે, એવું બધું થતું હતું કે નહીં? તો આજે કેટલું સારું થઈ ગયું એ તો વિચાર કરો.
એ શાંતિ.
અને કરશન આમાં છે ને મોબાઈલના સસ્તા કર્યા ને બિલ, એટલે પેલા કેટલી તકલીફ હતી ખબર?
હા
નાના છોકરા રોવે ને તોય મોબાઈલ પકડાવી દેતા હતા.
હા હા,
અટાણે તો ખાય નહીં ને તોય મોબાઈલ પકડાવે, સંડાસ નો જાય ને તોય મોબાઈલ પકડાવે. ઘણા નતા મોબાઈલ પકડાવે પછી બધું થાય છે.
પેલા છે ને પેલા બીડીનું વ્યસન હતું, બીડી પીને તો સંડાસ જાય. અત્યારે છોકરા મારા મોબાઈલ મોબાઈલ બતાવો તો સંડાસ
આ મોબાઈલ
સાચી જ વાત
જાય.
કઈ
છે, સાચી જ વાત છે. પણ આ બધું આ સાહેબના રાજમાં થયું છે. એ સમય એમને કેટલા કલાક કામ કર્યું ખબર છે? રોજના ચૌદ થી સત્તર કલાક કામ કર્યું. અત્યાર સુધીનો કોઈ બી નેતા એવો બતાવો કે જેને આટલું બધું કામ કર્યું હોય ને એક પણ રજા લીધી નથી. આ માણસે એક પણ રજા લીધી નથી, બોલો.
સાચું કયો, કોઈ રવિવાર બવિવાર વાળું કોઈ જોયું જ નહીં હમણે નહીં.
હા.
આમ પણ જે વાતું કરે છે ને એને સિત્તેર વર્ષ કાઢ્યા એ દેખાતા નથી, અને આને બધું સાત વર્ષ જોઈશ લ્યો.
હમ.
એ એ એ વાત સાચી છે મારું.
તો હવે આ આ બધું આ બધું છે ને, આ બધા લોકોએ આપને સમજવાનું છે અને આપને લોકોને સમજાવવાનું બી છે કે એક હારો માણસ આવે. આજે સાહેબ એકસો ને છવ્વીસ દેશમાં ફરી આવ્યો ને, તો ત્યાંથી કંઈ ને કંઈ કંઈ ને કંઈ લઈને આવ્યો. આપના દેશનો નંબર વિકાસમાં કાં હતો ને કાં પહોંચાડી દીધો એ તો જુઓ.
એટલે હું લઈને હું લઈને આવ્યા તે વસ્તુ લઈને આવ્યા.
કેટલી બધી ટેકનોલોજી લાવ્યા, ત્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું તે લાવ્યા.
હા હા.
ઇઝરાયલ ગયા તો ત્યાંથી ખેતીવાડીની ટેકનિક લાવ્યા.
આ તો બધા આ બધા બૂમો મારે છે, મેં ખેડૂતો માટે કોઈ કર્યું નહીં, ખેડૂતો માટે કોઈ, ખેડૂતો બધા આત્મહત્યા કરે છે, આવું બધું કે કે કરે તો પછી
તો લોકોને
કરશન આ બધી વાત છે ને હાવ ખોટી જ છે. આ જો માણા ગમે હોય, આ તારે મારે આને આને બધે સમજવાનું છે આપણે કે શું કરવું.
હમ
તો પછી આ લોકો કે હોભળવાનું નહીં.
કે આપને છે ને આપનું મગજ છે ને.
એટલે પેલો બટાકા મશીન બનાવવાની વાત એના જેવું નહીં
કરશન સાંભળવાનું બધાયનું, કરવાનું આપણા મનનું.
હા.
સમજાણું? કોણ સાચો ખોટો છે આપણને ખબર છે ને. અને સાંભળ મારી વાત, ચૂંટણીમાં ગમે એ ઊભું હોય, હું તો એમ સમજુ કરશન જ ઊભો છે એમ કરીને આપણે આપણું જોવાનું, સાચું કોણ છે, કરે છે કોણ, બોલે છે એટલું કરે છે કે નહીં.
હમ. અને હું તો ચોખ્ખે ચોખ્ખું જ કહી દઉં ભાઈ કે Modi સાહેબે તો ભારત માટે જે કર્યું છે ને, આટલા વરહમાં એવું કોઈએ કર્યું નથી. એટલે આપને તો એક જ વાત કહીએ કે ભાઈ, હું તો મારા જેટલા ઓળખીતા પારખીતા તમને બધાને બી કહું કે આપને તો હારા માણસને લાવવાનો, ચૂંટવાનો છે. અને આપને તો ચોખ્ખે ચોખ્ખું મને કહેવામાં કંઈ વાંધો નથી, આપને તો Modi સાહેબને જ મત આપવાના છે.
તો પછી આ બાર હજાર હલવાના વાયદા બધા ખોટા છે એવું છે ને.
તો આપને ખબર પડે આગળ કેટલા બધા વાયદા કર્યા.
પણ બધા કે તો હોભળવાનું તો હોય કે ના હોભળવાનું હોય?
કરશન આપણે નથી કહેતા શહેરમાં ધૂળે વેસાય, વેચવા વાળા હોવા જોઈએ, એમ આમાં રાજકારણમાં આવું છે.
હા,
હા.
ઉલ્લુ બનાવતા આવડવા જોઈએ. હારી હારી વાત કરો પૂરું
તે પણ
એટલે જ નથી રહેતો હું, એટલે જ નથી રહેતો.
તમારું હાલે.
આની એ વાત સાચી.
પહેલા તો છે ને સોમજી, આ આ પેલા આપણો અમે અમે વખત આપણે નેનો હતા તો અમારા ગામ, અમારા કલ્લી બાજુને બધું શું થાય, મારા દારૂ પીવડાવી લે, મત આલવા દારૂ આલીને, દારૂ દારૂ પીવડાવીને મત આલવા જતા.
હા
અટાણે તો પણ કરશન બધું બદલાઈ ગયું છે, ભજીયા કોક ના ખાય મત કોક ને
હા, એ આ મેં ગઈ વખતે ચૂંટણીમાં જોયું તો પેલા વાયકડીએ ભજીયું ખાઈ આવે અને પછી બીજા પેલા કોંગ્રેસ વાળાની ઓફિસમાં જાય તોય ઊભો હોય, એ મારા બેટો નાસ્તો કરે. પછી ભાજપ વાળાને તો એ નાસ્તો કરે. હવે પૂછ્યું કે આપણે નાસ્તો કરો હું હતો, આપણો જો મત તો જેને આલવાનો ને આલવાનો, આપણે બે
તઈ
પણ એ બધા સારો માણસ લાવ્યા, ભલે ગમે તે કર્યું, ગમે એના
બાજુ ખાવાનું.
હા, બરાબર છે.
ભજીયા ખાધા, એને સારો માણસ લાવ્યા.
આ તો પણ અત્યારે પણ આપણે એમ જ કહેવાય ને કે ભજીયો ગમે તેનો ખાજો, નાસ્તો ગમે તેનો કરજો, પણ મત
હા
મત તો હારા માણસ ને જ આપજો.
તો હારા માણસ જ આલજો.
ને આપજો.
એવું કહેવાય, એવું કહેવાય. સાચી વાત છે, બિલકુલ સાચી. અને હારો માણસ કોણ કહેવાય?
લે તો અત્યારે આટલું બધું મેં ઘાસ કાપ્યું કે હારા
હું હવે આ બધું તમે કીધું ને એ મેં હોભળ્યું, પેલું હોભળેલું હતું ને મેં કાઢી નાખ્યું, ઓય હોભળ્યું હતું ને ઓયથી કાઢી નાખ્યું, અને તમે કીધું ને મેં હોભળ્યું, એટલે કહું છું હારો માણસ કોણ કહેવાય?
હા
આપણા માટે, આખા દેશ માટે, આપણા પરિવાર માટે સારું કરે ને એ માણસ સારો કહેવાય.
આપણા માટે. એ હારો માણસ. ચાલો,
એટલે ભાઈ તમે બધા છે ને હારા માણસને ચૂંટજો. હારો માણસ આપણી આવનારી પેઢીને સારું કરાવડાવે ને એવા માણસને ચૂંટીને લાવવાનું, બરાબર?
હમ.
સાચી.
સો વાતની એક વાત, મત તમે બધા આપજો.
એક વાત. હા, એટલે મત આલવાનું ભૂલતા નહીં, કોઈ ટપકું કરવાનું ભૂલતા નહીં પાછા.